Navsari ના દશેરા ટેકરી વિસ્તારમાં પાણીની લાઇનમાં ગંભીર ભંગાણ સર્જાતા હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થયો હતો. Navsari ના દશેરા ટેકરી વિસ્તારમાં પાણીની લાઇનમાં ગંભીર ભંગાણ સર્જાતા હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થયો હતો. આ ઘટના ગ્રામ્ય પોલીસ મથકની બરાબર પાછળના વિસ્તારમાં બની હતી. આ ભંગાણ ત્યારે પડ્યું જ્યારે વિસ્તારમાં નવી પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલી રહી હતી. નવી લાઇન નાખતી વેળાએ જમીનની નીચે રહેલી જૂની પાઇપલાઇન તૂટી ગઈ હતી. જૂની પાઇપલાઇન તૂટતાની સાથે જ પાણીનો જોરદાર પ્રવાહ બહાર ધસી આવ્યો હતો, જેના કારણે થોડી જ વારમાં સમગ્ર વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હતું. આ ભંગાણને કારણે અંદાજિત હજારો લીટર કિંમતી પીવાનું પાણી રસ્તા પર વહી ગયું હતું. આ ઘટનાથી માત્ર પાણીનો વેડફાટ જ નહીં થયો, પરંતુ સ્થાનિકોને પાણી પુરવઠામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. સ્થાનિકોએ વહેલી તકે પાઇપલાઇનનું સમારકામ કરવાની અને પાણીના આવા બિનજરૂરી વેડફાટને રોકવા માટે યોગ્ય તકેદારી રાખવાની માંગ કરી છે. તંત્ર દ્વારા ઘટના સ્થળે પહોંચીને સમારકામની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જો કે આ ભંગાણને કારણે થયેલા પાણીના વેડફાટ અંગે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, NTC News, Navsari.